ફર્સ્ટ ગિફ્ટ જયેશ માટે લીધું છે. ગાઈઝ, અહીં જો બેની રોટલા બનાવે છે, જયેશ આવી ગયા છે.
તો શું કરે?
કે મજામાં? બાકી આવું આમાં કઈ અગવડતા નથી થઈ ને? ઘર તો મળી ગયું તું ને? તો ગાઈઝ, બેની માટે જયેશ મોબાઈલ લેતા આવ્યા છે. જોવા હાટું જો બહારથી મહેમાન આવ્યા અહીં.
થાકી ગઈ.
હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં છો? તો welcome to new vlog ને હેપી હોલી બધાયને, ફેમિલીને ને બધાયને. તો ગાઈઝ, હવાર હવારમાં જો બધા અહીંયા આવી ગયા છીએ. તો ગાઈઝ, દર્શનાએ કંઈક કારીગરાઈ કરે છે હવારના પોરમાં. તો ગાઈઝ, અહીં તો જો મસ્ત એવો તડકો થઈ ગયો છે, ફૂલ તડકો થઈ ગયો છે ને ગાઈઝ, બહાર થવા આવ્યા. અને હમણાં હમણાં આપણે છે ને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આજે તો હોળી છે, તો બધાને હેપી હોલી. તો ગાઈઝ, બેની જો હું લઈ આવી છે આજે
જયેશ માટે કપડા
જયેશ માટે નવા કપડાં લીધા છે.
કેવા છે જો.
તો ગાઈઝ, કાલે અમે ગયા હતા કપડાં લેવા, પણ વ્લોગ નહોતો બતાવ્યો, વ્લોગ નહોતો બનાવ્યો. તો ગાઈઝ, હમણાં હમણાં એ પણ આવે છે, તો બધા વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, એક આજે આજુ કે નહીં એમ કે ફર્સ્ટ ગિફ્ટ આપવા જઈ રહ્યા છીએ જયેશને. તો શું રિએક્ટ કરે છે જયેશ કુમાર, કોણ છે? તો ગાઈઝ, ગામમાંથી હું આજુબાજુમાંથી બધા આવે છે ને બતાવે છે કપડાં. જયેશ પહેલી વાર હોળી કરવા આવે છે અમારા ઘરે આજે. તો હજી તો આવ્યા નથી, રાહ જોઈએ. હમણાં ફોન આવ્યો કે ભાઈ થોડીક વારમાં પહોંચું છું હું. તડકોય થઈ ગયો છે ને અમારે અહીંયા બાજુમાં વિરાટની વાઈડ છે. તો હાલો જોઈએ જો વિરાટની વાઈડની કેવી રીતના તૈયારી ચાલે છે. એ તડકો તો કેવો મસ્ત થઈ ગયો છે ભાઈ. તો ગાઈઝ અહીંયા આમ જો માંડવા ખોડવા જઈ રહ્યા, માંડવા ખોડાય છે મારા વિરાટભાઈની વાઈડ છે ને એટલે. આ કઈ સ્ટાઇલ છે એલા? હા હા. તો ગાઈઝ, હવે બેની કંટાળીને જો વ્લોગ ચાલુ કરી દીધો છે. ગાઈઝ, અહીં જો બેની રોટલા બનાવે છે, જયેશ આવી ગયા છે.
તો શું કરે?
શું કે
આવ્યા તો રોટલા તો બનાવવા પડે ને, ખવડાવવું તો પડે ને, મહેમાન આવ્યા હોય તો કઈ એમને એમ તો ન રખાય.
ખવડાવવું તો પડે ને. તો ગાઈઝ, એક બાજુ શાક બનાવે છે દર્શનાન મમ્મી, જોઈ કે ગઈ ક્યાં ગઈ?
ઈ ક્યાં છે?
તો ગાઈઝ, જમવાનું બનાવે છે અત્યારે 12 વાગી ગયા ને એટલે.
જયેશને ક્યાં ઉતારે?
હે
અહીંયા ક્યાં ઉતારે ખુરશી?
અહીંયા ગરમી કેવી થાય અહીંયા?
હા, તે તો બેહાય, ગરમીમાં જ બેહાય.
અહીંયા નથી બેહવું, ત્યાં બરાબર છે.
કે આવે
નહીં, અહીં નથી આવવું, ત્યાં પંખે નહીં, ત્યાં બેહવા દે પંખે.
કે તો ઘટી બાબા
કોણ આવ્યું? જયેશ આજ આવ્યા અમારા ઘરે પહેલી વાર હોળી કરવા.
ફોટો પાડશે હવે.
પડી ગયો ફોટો.
પડી ગયો. હારો પાડી દે, સીવા તીવા તું પાડીને મૂકી દે મને.
કાંઈ નહીં, હવે હારો જ પડ્યા. હું કે મજામાં? બાકી આવું આમાં કઈ અગવડતા નથી થઈ ને? ઘર તો મળી ગયું તું ને? તો ભલે. તો ગાય જાય એમ જો મમ્મી આવી બેઠા અને અમારા પપ્પા તો સુઈ ગયા. તો ગાઈઝ જમી તો લીધું, પણ હવે બધા જો વાતું ચીતું કરે છે ને બેની જો જયેશનો ફોન ચેક કરે છે, ફોટા જોઈશ. અને ગાઈઝ જયેશ મોબાઈલ લેતા આવ્યા છે, તો હમણાં આપણે મોબાઈલનું રિવ્યૂ કરશું. તો ગાઈઝ બેની માટે જયેશ મોબાઈલ લેતા આવ્યા છે.
હાલે ખોલો,
મારા હાથમાં ફોન છે, વ્લોગ બનાવવો કે મોબાઈલ ખોલવો?
બધું તમારે જ કરવાનું.
તો ગાઈઝ નવો મોબાઈલ લેતા આવ્યા જો.
એ કે ખોલી લીધો હશે પેલા દી કે.
તો ગાઈઝ એ હમણાં અનબોક્સિંગ કરી દીધું.
ખોલી તો લીધો અમે પેલા,
જોઈ લીધો,
જોઈ લીધું ખોલીને.
ખબર કેમ પડે ખબર છે? ચાર્જિંગ એ બહાર, ચાર્જિંગ બહાર રહી ગયું હતું.
કેવો છે હારો?
તને ગમે એટલે સારો જ હોય ને.
અમને તો ગમે જ છે, ગમે એવો હોય.
મોબાઈલ છે ને કા
મોબાઈલ છે.
તો ગાઈઝ જો બેની કુર્તી લઈ આવી બતાવે જયેશને, એના માટે કપડાં લીધા એ તો બતાવી,
બતાવી દીધા,
બતાવ્યા ને એ.
પણ વિડીયોમાં ક્યાં બતાવ્યા? પોતે તો એની બતાવી દીધા છે.
એ તો બતાવવા જ પડે.
તો ગાઈઝ અમારે જોવા હાટું જો બહારથી મહેમાન આવ્યા અહીં.
થાકી ગઈ.
તો ગાઈઝ જયેશ માટે કાલે જો કપડાં લીધા,
એન્જોય. પહેલી વાર હોળી કરવા આવ્યા છે ને અમારા ઘરે, એટલે અમારે દેવું પડે.
હોળીના કપડાં. હા, હું બોલ.
પહેલી વાર હોળી કરવા આવ્યા ને અમારા ઘરે, એટલે દેવું પડે, અમારે કપડાં લઈ દેવા પડે.
હા, ઓઢામણી, પેરામણી.
ઓઢામણી પેરામણી.
ભાભી મને કહેતા, મને કે આ સારું બધું કપડા જોડ આવી ગયા, કોઈ આપે.
<laughs> કપડાં લેવામાં બહુ માથાકૂટ થાય. આગળ આપણે હોય ને ભેગા તો આગળ આપણે ચોઈસથી લઈ લઈએ.
તો અહીંયા કંટાળી જાય, ખાલી એક જોડ લેવી હોય તો
તો અમે એક જગ્યાએ તો
અરે અમે
પછી ભાવમાં ઓલું બધું થાય ને તો પછી આ પછી ઓલું ગમી નહીં આને.
કમ્પ્લીટ થઈ ગયું હતું, તો મને ન ગમી એ જોડ. મેં કીધું એ નથી, 1100માં કમ્પ્લીટ કરી હતી એ જોડ.
કે
મેં કીધું એ નથી લેવી. પછી આ બીજી દુકાનેથી ગયા, કીધું કે કપડાં સારા બતાવો.
એ શર્ટ મને બહુ ગમતો હતો.
ઈ કેટલા 1400 રૂપિયા એના કીધા હતા કા?
શર્ટ સારો હતો, પેન્ટ. હા
અમે માંગરોળ ગયા ને 7 વાગ્યા ગયા હતા, રાતના 10 વાગે આવ્યા હતા. આખો માંગરોળ ફરી લીધું, પણ એ કઈ ગમે.
સમજો, કોઈ લેવા જાતું નથી વસ્તુ, આ બધી મારે જ લેવી પડે ને પોતે જવાય.
તાર ખાવું તી તું જ જા ને.
થોડી બેસી ગયા છે. તો ગાઈઝ
જોવાતું નથી એમ થોડી બેઠી હતી.
તરબૂચ લેતા આવ્યા આપણે. હાલો મોરવા લાગો.
જોવાતું નથી, થોડી બેઠી હતી. હું નહીં મોરું મોરો આમ.
તો ગાઈઝ જો કેવો મસ્ત કલર આવ્યો, એકદમ રેડ.
આવ્યા.
હાલશે ને તરબૂચ?
હા,
દે નહીં,
પણ અહીં જમવાનું
કાપી નાખો.
ઉભા રહ્યો, હું બીજી ડીશ લેતી આવું.
છે, નકર તો ત્યાં જમે.
હજી બીજી ડીશ લઈ આવી છે.
સારી સેવા કરે હો.
મારી નથી કરતી હવે તો હું.
સારી જયેશની સેવા થાય છે હો અહીંયા.
છરી ના લગાડતી, બીજું કંઈ નહીં.
હા હોય બહુ હાલે. ઈ જ છે ને.
હા
કાલ મમ્મી લાવી
મને એકવાર લાગશે તો ખરી જ.
મીઠી આવી.
એ આ નથી હારી આવતી, તે દી નહોતી ખાધી. હવે મને કરી દો હાલો.
આપણે તો ખાવાનું હોય જો આમ આખે આખું.
જમવાનું તમે બે.
નહીં, એમ નથી ખાવું હો, મારે આમ જ ખાવું.
અરે આમ હોય જો આમ.
તરબૂચ સારું લાગે હો આ.
મસ્ત છે મીઠું નથી
એક નંબર. મીઠું કેમ છે જયેશ? મીઠું કેમ છે?
જો હું એમ જ ખાઈ હવે.
આજ પપ્પા સારું તરબૂચ લઈ આવ્યા.
મોંઘું લાગે આજ.
હજી શરૂઆત છે ને એટલે હજી કાચા હોય
કઈ નહીં, મસ્ત જ છે.
શરૂઆત હજી નથી, હવે થઈ ગયું કેવાય.
તો એ સારું છે.
હાલ ભાઈ,
આ મમ્મી આ લ્યો તરબૂચ.
ઉનાળો આવી ગયો હવે.
સાલા હમ તો વીડિયો ही બના રહે હૈ.
એટલે તો રવિવાર.
બિયા ખાઈ જવાના હોય.
ભાગમાં આવી છે કે નહીં આવે કે એમ.
આ રહ્યું, એટલું મારું જ છે ને. શું કે?
હજુ સો તો ખરી, પણ કાચું પાકું નથી ને.
તો ગાઈઝ આમ જો બેની અત્યારે છે ને ભજીયા બનાવે છે, ભજીયા બનાવે છે જયેશ માટે. તો ગાઈઝ આજે તો ભજીયા બનશે, શ્રીખંડ છે, પૂરી છે, ઘણું બધી જમવાનું છે.
એમ કો આ જો સાહેબ, આ જો અહીંયા છે.
ક્યાં જયેશને જ આપની પણ
મને
આ બે સાખો હાલો.
લ્યો ખાવ,
પણ એ કાસું નથી ને એમ મીઠા મોરું
ખાઈને બતાવો કેવું છે.
કેવું છે. તું તો લે, કાસું નથી ને ઈ ખાલી જોઈ ગયો છે.
બરાબર છે.
બરોબર છે, બરોબર છે, બરોબર છે.
તો હારું, બરોબર હોય તો. મોટા એક કામ કરતો, આ કુકર ઉતારી અને છે ને ન્યા મૂકી ઓલી ઝીંકી ટોપડી ચટણી બનાવી, પછી ઠરી જાય મજા નહીં આવે.
હું
હા, બસ એટલું.
બસ એટલું. તો કઈ આમાં બનશે ચટણી.
અત્યાર સુધી પ્લાનિંગ બનેલો હતો, અત્યારે ભડકી ગયા બધા.
કાંઈ નથી, અત્યારે આપણે જવાનું છે એ ધુણેશ્વર બાપાનું મંદિર છે, ત્યાં જવાનું છે.
પૂરી ધુણેશ્વર બાપુ જવાનું.
તો ગાઈઝ ભજીયા, પૂરી, શ્રીખંડ અને બટેટાનું શાક ખાઈ જુઓ, હરમાતા નહીં.
કોઈ નહીં રમે.
તું તો વૈશમાં ને વૈશમાં બોલે.
હાલે
તો ગાઈઝ અહીંયા જો આપણે પણ શ્રીખંડ આવી ગયું છે, ભજીયા છે અને અમારા બાજુમાં વિરાટની વાઈડ હતી તો ત્યાં પણ જમી આવ્યા.
આ કેવું હોય?
મમ્મી પપ્પા ત્યાં હતા અને અમે બધા અહીંયા ઘરે બનાવ્યું જમવાનું. એમ તો અમે ગયા હતા, પણ કે બધે થોડો થોડો લાભ તો દેવો પડે.
રોટલો બનાવ.
તો ગાઈઝ આવી રીતના હળવું ભોજન બનાવ્યું હોય.
તીખું હે શાક?